સંસદ સભ્યના અધ્યક્ષતાને દિશા કમિટીની બેઠક જૂની કલેક્ટર કચેરીના ધારાસભા હોલ ખાતે મળી હતી જિલ્લાના વિકાસના કામોની સમીક્ષા માટે સાંસદની અધ્યક્ષતામાં દિશા સમિતિની બેઠક મળે છે જેમાં જિલ્લાના ધારાસભ્યો અને અધિકારીઓની ઉપસ્થિતિમાં હાલ ચાલી રહેલા વિકાસના કામોની સ્થિતિ અને આગામી દિવસોના આયોજનો અંગે ચર્ચા કરવામાં આવે છે જ્યાં ધારાસભ્યો દ્વારા પોતાના વિસ્તારના કેટલાક પ્રશ્નો અંગે રજૂઆત કરવામાં આવી હતી ખાસ કરીને પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામ્ય સહિત નવી આંગણવાડીઓ બનાવવા માટે ધારાસભ્યોની રજૂઆતો ધ્યાને લઈને અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી આ બેઠકમાં સાંસદ ડોક્ટર હેમાંગ જોશી ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા કેતન ઇનામદાર ચૈતન્યસિંહ ઝાલા શૈલેષ મહેતા જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહિડા સહિત જિલ્લા પંચાયતના અધિકારીઓ તેમજ જિલ્લા કલેક્ટર કચેરીના અધિકારીઓ હાજર રહ્યા હતા આજે જૂની કલેક્ટર કચેરી ખાતે ધારાસભા હોલ ખાતે દિશા કમિટીની રિવ્યૂ બેઠકનું આજે આયોજન કરવામાં આવ્યું હતું જેની અંદર માન્ય જિલ્લા પંચાયત પ્રમુખશ્રી તમામ જિલ્લાના આદરણીય ધારાસભ્યશ્રીઓ માન્ય કલેક્ટર સાહેબ માન્ય ડીડીઓ મેડમ અને તમામ અધિકારીશ્રીઓની ઉપસ્થિતિમાં માન્ય રાજ્ય સરકાર અને માન્ય કેન્દ્ર સરકારની તમામ યોજનાઓ અને આ યોજનાઓને કઈ રીતે ધરાતલ પર વધારે ઇફેક્ટિવલી ઉતારી શકાય એ બાબતે એક એક યોજનાનો તબક્કાવાર રિવ્યૂ કરવામાં આવ્યો અમુક મુદ્દાઓ મુખ્યત્વે જેમ કે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ હોય પ્રધાનમંત્રી કૌશલ વિકાસ યોજના હોય પીએમ ઈ બસ યોજના હોય કે પછી અત્યારે જે પ્રકારે રોડ સેફ્ટીનું જે મહિનો ચાલી રહ્યો છે જાન્યુઆરી મહિનામાં એની ઉજવણી કરવાની હોય અને ટીવી નિર્મૂલનની યોજનાનો જે તબક્કો છે તેને લઈને પણ ચર્ચા કરવામાં આવી સાથે સાથે આંગણવાડીઓ જે વિસ્તારમાં માન્ય ધારાસભ્યશ્રીઓનું એક સૂચન આવ્યું છે કે એમના વિસ્તારમાં અમુક અમુક જગ્યાઓ પર આંગણવાડીઓના મકાનો ખૂબ જ જર્જરિત છે અથવા નથી અને એમને ભાડેના મકાનમાં બેસવું પડે છે એવી તમામ જિલ્લાની આંગણવાડીઓ વહેલામાં વહેલી તકે એ નવી આંગણવાડી બને એ બાબતે પણ સૂચન કરવામાં આવ્યું છે સાથે સાથે જેટલા પણ આપણા પાદરા હોય વાઘોડિયા હોય ડભોઈ સાવલી આવા તમામ ઉદ્યોગી એકમો અને ત્યાં જતાં આપણા વડોદરાના ભાઈઓ બહેનો એમને અપડાઉન કરવા માટે વિટકોસની બસ એ પણ વહેલામાં વહેલી તકે મળે એ બાબતે પણ સૂચન કરવામાં આવ્યું છે અને જેટલા પણ શૈક્ષણિક સંસ્થાઓના સરકારી શાળાઓના મકાનો કે જેઓ જર્જરિત હોય અથવા એ અવેલેબલ ના હોય એ મકાનો સમગ્ર શિક્ષા અભિયાનમાંથી બને અથવા જ્યાં સમગ્ર શિક્ષા અભિયાનનું ફંડ ના મળી શકતું હોય ત્યાં વહેલામાં વહેલી તકે સીએસઆરના ફંડથી બની અને સારામાં સારા શાળાની માળખાકીય સુવિધાઓ તમામ ગામડાઓમાં થાય એ બાબતે પણ તમામ ધારાસભ્યશ્રીઓ સાથે મળી અને સૂચન કર્યા છે ખાસ કરીને દિશા કમિટીમાં આજે ઈ રિક્ષાનો મંજૂરી એમ માંગવાનું હરાવમાં હતું તો ઈ રિક્ષાઓ ચાલો કરનારી જેવા યાત્રાધામોને આપવી જોઈએ કે જ્યાં હજારો ને લાખો લોકો યાત્રાળુ આવે છે અને ત્યાં બહારથી આવતા લોકો દ્વારા ગંદકી કરવા છે તો સફાઈ માટેનો ઉપયોગ થઈ શકે અને બીજા નંબરે જે ગરીબ પંચાયતો છે જે કંઈ ખરીદી ના કરી શકતા એવી પંચાયતોને રિક્ષા આપી એ સાથે જ મુખ્યમંત્રીએ જે કીધું જે તળાવો ભરવાની યોજનાઓ મુખ્યમંત્રી લાવ્યા છે અને નર્મદા કેનાલથી ત્રણ કિલોમીટર સુધીના તમામ તળાવો ભરવાના પણ છેલ્લા કેટલાક વખતથી તેન તળાવ જે દોઢ કિલોમીટર છે નર્મદા કેનાલ દ્વારા એ ભરવામાં નથી આવતું એની પાઇપલાઇન નાખવા માટે મુખ્યમંત્રી હાઈ પાવર કમિટીમાં પણ મંજૂરી આપી હોવા છતાં અધિકારીઓ ડીલે કરી રહ્યા છે એની ચર્ચા કરવામાં આવી છે આંગણવાડીઓનો જે પ્રશ્ન છે આંગણવાડીઓ બનાવવા માટે પણ મનરેગા યોજના હેઠળ આંગણવાડીઓ બનાવવી જોઈએ એની ચર્ચા કરવામાં આવી છે કારણ કે મનરેગા યોજના હેઠળ આંગણવાડીઓ બનાવવાનું બંધ કરવામાં આવ્યું છે પ્રધાનમંત્રી સડક યોજના અંતર્ગત જે કામો થવા જોઈએ બે હજાર વીસ એકવીસમાં જે દસ કરોડ રૂપિયા પ્રધાનમંત્રી સડક યોજના અંતર્ગત આવ્યા ત્યાર પછી ડભોઈમાં બીજા કોઈ પણ રસ્તા માટે પૈસા નથી આવ્યા તો આ અંગે અહીંયાથી પ્રપોઝલો મૂકવી એવી પણ સૂચના આપી છે કારણ કે એ લોકો ડાયરેક્ટ મોકલા એના કરતાં આપણે અહીંયાથી સૂચનાઓ આપવી જોઈએ એવું કહેવામાં આવ્યું છે આવી અનેક યોજનાઓની સાથે ખાસ જે પ્રધાનમંત્રી આવાસો છે ખાસ કરીને બિલ ભાઈલી કલાલી જે ડભોઈ વિધાનસભામાં આવે છે એમાં કેટલેક ઠેકાણે જે લાભાર્થીઓ છે એ મકાનો ભાડે આપી દે છે એ અંગે રજૂઆત કરી છે કે ખાસ કોમ દ્વારા આ મકાનો ભાડે આપી દેવામાં આવે છે તો એમાં ઇન્કવાયરી કરીને જે કોઈએ ભાડે આપ્યા હોય એ મકાનો તાત્કાલિક કેન્સલ કરી દેવા જોઈએ કારણ કે લાભાર્થીઓને એમના રહેવા માટે આપ્યા જે ઘર ઘરવિહોણાને ઘર આપવાની યોજના છે ત્યારે આ ચલાવી ના લેવાય બીજા નંબરે ઘર વીહોને જે ઘરના પ્લોટો હોય છે એમાં જે સરકાર તરફથી તબક્કાવાર બજેટ આપવામાં આવતું હોય છે કેટલીકવાર પહેલાં તબક્કામાં ત્રીસ હજાર રૂપિયા લઈને એ લોકો કોન્ટ્રાક્ટરને આપે કોન્ટ્રાક્ટર ભાગી જતા હોય છે તો એવા કેસમાં એ કોન્ટ્રાક્ટરો પર પોલીસ કેસ કરવા જોઈએ એવી પણ સૂચના આપી છે અને મને લાગે છે કે આવતી દિશા કમિટી પહેલાં આ તમામ પ્રશ્નોનો હલ આવશે દિશા કમિટીની બેઠક ત્રણ મહિનાની અંદર માન્ય સંસદશ્રીના અધ્યક્ષતાને મળતી હોય છે તમામ અધિકારી તમામ ડિપાર્ટમેન્ટના અધિકારીશ્રીઓ કલેક્ટરશ્રી જિલ્લા વિકાસ અધિકારી તે બધા જ ઉપસ્થિત હોતા હોય છે અને એની અંદર જે જિલ્લાના જે અમારા ગ્રામ્ય વિસ્તારના પ્રાંત પ્રશ્નો હોય છે એની પણ ચર્ચાઓ થતી હોય રજૂઆત થતી હોય છે આજની મુખ્ય બેઠકનો મુદ્દો મારો એક જ હતો કે અત્યારે જે આ જે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ફાળવવામાં આવે છે એ જે આવાસની જે ક્રાઇટેરિયા છે એની અંદર ખરેખર જે મળવાપાત્ર જે લાભાર્થીઓ છે ને એ આવાસ મળવા મળતા નથી અને જે ગ્રામસભાનો જે પ્રોસીજર જે તે ટાઈમે થઈ ગયો હોય અને એ ક્રાઇટે એ ધ્યાનમાં રાખીને જે આવાસ ફાળવવામાં આવે છે એમાં સાચા લાભાર્થીઓ આજ દિવસ સુધીને લાભથી વંચિત રહ્યા છે તો માન્ય કલેક્ટરશ્રીને અને માન્ય જિલ્લા વિકાસ અધિકારીકારીશ્રીને મારે એક સૂચન હતું કે ભાઈ જે પણ ગામની અંદર ખરેખર કાચાથી પાકા મકાનના જે લાભાર્થી છે તે ખરેખર અત્યંત ગરીબ છે એ ગરીબને આવાસ મળવો જોઈએ ક્રમશઃ જે રીતે જે પરિસ્થિતિના અધીન દરેકને આવાસ મળવા જોઈએ અને ખાસ કરીને જે જરૂરિયાતમંદ છે એને જે લાભ પહેલો મળવો જોઈએ એવી મારી યાદની આ રજૂઆત છે અને આ વારંવાર કરતો આવ્યો છું કે બીપીએલ યાદીની અંદર પણ જે અત્યાર સુધીના યાદીમાં જેમાં સમાવેશ થયો છે એમાં ઘણા લાભાર્થીઓ બિચારા સાચા હોવા છતાં પણ લાભથી વંચિત રહી ગયા છે એના લીધે સરકારની અમુક યોજનાઓનો એમને લાભ મળતો ના હોય તો એના પર પણ પૂરેપૂરું ધ્યાન દોરવું જોઈએ આ દિશા કમિટીમાં અમારી રજૂઆત હતી બહુ સારી રીતે આ નીતા કમિટી પતિ છે અને આ જે નીતિ વિષયક પ્રશ્ન છે એ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના ધ્યાનમાં લાવવા માટે દિશા કમિટીમાં સૂચન કર્યું છે સબસ્ક્રાઇબ કરો ફેક્ટ ફંડ ન્યૂઝ ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો